Hello friends, good morning બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ વહેલી સવારના. તો મિત્રો, મેં તમને કીધું હતું કે હું તમને અમારી વાડી બતાવીશ, તો હું ઓલરેડી અમારી વાડીએ આવી ગઈ છું. પણ વિડીયો જોતા પહેલાં મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા ગ્રુપમાં શેર કરી દેજો. તો ચાલો, આપણે વાડી આવી ગયા છે અને શરૂઆત કરીએ આપણે દીવાબત્તીથી, બરોબર છે? પહેલાં અમે વાડી આવીએ એટલે સીધું દીવાબત્તી જ કરીએ.
હા, તો ચાલુ થઈ ગયું, બંધ કરવું હોય તો.
ઓહો, તમને એક તો મારા બાપા. તો સારું, ચાલો, અમારે અહીંયા મંદિર છે, અમે વાડીએ મંદિર રાખ્યું જ છે. તો અમારે ઘરે જેન્ટ્સ ગમે ત્યારે આવે ત્યારે અમે છે ને આવીને અમારા પુરુષો પણ દીવાબત્તી જ કરે છે પહેલા, અને આરતી કરીને પછી એનું ગમે એવું કામ હોય ને તો બી પછી જ કામ કરે છે. જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ બરો ચરણ સરોજ તમારા વંદો કર જોડી, ચરણે શીશ ધર્યાથી દુઃખ નાખ્યા તોડી. નારાયણ નર ભ્રાતા નિજ ગુણ તન ધારી, પામર પતિત ઉગાર્યા ગણિત નર નર નિત્ય નિત્ય નવતમ લીલા કરતા વિનાશ. અડસઠ તીરથ ચરણે કોટી દયા કસ પુરુષોત્તમ તનુ જે દર્શન કરશે કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત તપ્યા અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી, મુક્તાનંદ કહ મુક્તિ સુગમ કરી સબ જય સદગુરુ સહજાનંદ સ્વામી મહારાજની જય. થઈ ગયું. ચાલો, તો આપણે દીવાબત્તી થઈ ગયા છે ને હવે મને વસંતે ડોલ પકડાવી દીધી છે. તમે બહુ વસંતના વખાણ કરતા હોય ને કે વસંતભાઈને તમે કામ કર. અને આ નહેર છે એની ઓલે કાંઠે અમારે રીંગણીને એવું વાવેલ છે, તો આ નહેરની આ રસ્તો બનાવ્યો છે. એને જો દિમાગ કેવો ચલાવ્યો, જો તો ખરી. આ નહેરની આમ મારે આને આ રસ્તો બનાવ્યો છે ને, તો ત્યાંથી ત્યાં આવી જવાનું આસાનીથી. અને આ અમારી રીંગણી છે, જો અમે ઘરના શાકભાજી જ ખાઈએ છીએ. ઘરનું વસંત બધું વાવી દે છે ગમે ત્યારે. વસંતને પપ્પાની બધું વાવી દે ને જો તમે પાલક ને ધાણા ભાજી ને બધુંય ઘરનું જોઈએ, એટલે પછી આપણે ઉપાધિ નહીં, ચોખ્ખું ખાવાનું ને થોડીક મહેનત કરવી પડે બધું વાવવામાં. પણ ચાલો, હવે હું રીંગણા ઉતારી લઉં, બરોબર ને? તો જો આ તમે જોવો છો ને કેનાલ છે આખી, અને જો વસંત પાણી પાવા માટે રીંગણાને જો આ પાઇપ ફિટ કર્યા છે પાણીના. અને આ નહેર છે ને એ આવે ત્યારે બે કાંઠે હોય. આ પાકી નહેર છે જો અમારે વાડીની બાજુમાંથી જ નહેર નીકળે છે. અને સરસ મજાના તમે જોવો તો સૂર્યનારાયણ દેવ પણ ઉગી ગયા છે. હવે હું રીંગણા ઉતારવા માંડું, નકર વસંત કે તારું વાતું નહીં ખૂટે. સરસ મજાના ઝીણા રીંગણા છે અને આ અમારે અવાજ રીંગણા થાય છે, ઓલા મોટા રીંગણા નથી થતા, આનું આખા રીંગણાનું શાક કરવાનું હોય. તો મને કે તું ફટાફટથી આ રીંગણી ગોતવા માંડી કે તને તો પાછી મળશે એની હરખાઈથી. અને આ રીંગણા બહુ થાય જો, અવડાવડા જોઈ. આ દવા વસંત દવા પણ નથી છાંટતા ને આમાં કે છાંટીએ છીએ?
નથી ચાલુ.
હા, દવા વગરના છે, ઓર્ગેનિક ખેતીથી કરેલું શાકભાજી હોય અમારે. તો આ ઓર્ગેનિક ખેતીથી કર્યું હોય ને આની મીઠાશ જો, આ મીઠું જ શાક થાય. આખા રીંગણાનું શાક કરે ને તો આવા જ રીંગણા હોય. તો હું છે ને હમણાં અહીંથી બધાને આડોશી પાડોશીને દઈશ ને એટલા ઉતરશે અમારે. જો ઉતરવા માંડ્યા ને.
બસ ને હવે.
હા, વાડીના મજૂરો છે ને હમણાં થોડાક દિવસ માટે વયા ગયા છે, એટલે વાડી અત્યારે સુમસાન, કોઈ છે નહીં. અમે આવીએ છીએ, વસંત હોય. અને આજે મને મેં એને સામેથી કીધું કે મને છે ને તમે આપણે વાડીએ લઈ જાવ ને, તો કે મને કે તું ત્યાં મને ખોટી કરી દઈશ. મેં કીધું ના ના, હું તમને શાકભાજીને ઉતારી દઈશ ને. તો એ કે ત્યાં તારે એ કે હું આ વાડી આવવું છે વળી. આ સામેથી કીધું, હું તો કહું તો અહીં તો આવતી ના હો. મેં કીધું અમારા છે ને યુટ્યુબના બધા જ લોકોને છે ને આપણી વાડી જોવી છે, જેને નથી જોઈ એને. આમ તો આપણે વાડીના બ્લોગ્સ ઉતાર્યા હોય, પણ મારા બધા યુટ્યુબમાં લાઈવ જે આવે છે ને અત્યારે હમણાં લાઈવ વિડીયોમાં, એ બધાને મારી વાડી જોવી છે મિત્રોને. તો હું કહું હાલો આપણે છે ને હું કહું વાડીએ હું કહું જઈએ ને હું તમને છે ને મદદ કરાવું. તો કે તો તું મને શાકભાજી ઉતારી દઈશ? હું કહું તે ઉતારી દઉં ને, એમાં કંઈ પૂછવાનું હોય. તો મને જો એ રીંગણા ઉતારતી હતી એવો વિડીયો ઉતારી દીધો. અને હજી ઘણાય રીંગણા યાર પડ્યા છે, બધાય લઈ જા છો, ખોટા બગડી જાય ને. જોવો આ રીંગણામાં આપણે અલગ અલગ જાત છે હો આપણે વાડીએ. જો એક આ ગોટા રીંગણા છે આ, પછી આ આવા ગુલાબી રીંગણા છે, પછી આ ઓલી મીઠી મીઠી રીંગણીયું છે. એટલે આ બધી રીંગણી રીંગણી વાવી દીધી ને જો સરસ મજાના સૂર્યનારાયણ દેવ પણ ઉગી ગયા છે એકદમ સરસ રીતે. અને સવાર સવારમાં વાડીએ છે ને એનો કંઈક નજારો જ અલગ હોય. અને હજી મારે આટલા રીંગણામાંથી રીંગણા ઉતારવાના છે. અને સરસ મજાના સૂર્યનારાયણ દેવ ઉગ્યા ને તો હું તો એની સામે ઘડીક વાર ઊભી રહી ગયો. અને જો તમે અમારી વાડીનો માહોલ જો તમે બધાય, તમને આવવાનું મન થઈ જાવ હોય એવી વાડી છે. જો અહીંયા સંતોનું આગમન હોય, સંતોની સભા થતી હોય, અહીંયા ઘણી વખત સંતોની પધરામણી થતી હોય. ને આ નરની વચ્ચે રસ્તો તો જો કેવો કર્યો, આપણને જવામાં કેટલી આસાની રહ્યા.
સારું ચાલો, તો હું તો મેથી ઉપાડવા માંડી છું. ઘરે થોડીક મેથી લઈ જવાની છે, ભજીયા, થેપલા અને બધું. અત્યારે તો શિયાળામાં અમારે ઘરની મેથી છે એટલે અમે તો બહુ ધોમ વાપરીએ, થેપલા બહુ કરીએ, ભજીયા કરીએ અને ઢોકળામાં ને બધે નાખીએ એમ. અને પવન બહુ છે, તમે જોવો આ તુવેર ને એ બધું કેવું હાલે છે જો પવનનું. મને પૂછતા હતા ને દેવલબેન કે સોનાબેન પવન કેવો છે એમ, તો હું તો આજ વાડી આવી ને દેવલબેન, હા હો મોજા બોજા પહેરવા પડ્યા, રસ્તામાં એવો ઠાર હતો. અને જો વસંત આટલી કે હજી લઉં? હજી લઈ લઉં? ચાલો હજી ઘરની છે એટલે લઈ લ્યો બાપા, નકર વેચાતી લેવાની હોય તો ખબર પડે. ચોમાસામાં મેથીનો ભાવ પૂછવા જાજો રેકડીમાં કેટલું મોંઘું હોય. અમે તો પછી છેલ્લે છેલ્લે આ મેથી છે ને એની સુકવણી કરી લઈએ, સુકવણી કરીને ફ્રીજમાં મૂકી દઈએ એટલે એવી ને એવી રહે. તો આજ તો હું છે ને આ બધી મેથી થોડી ઘણી લઈ અને હજી મારે ઘણું જ કામ છે, વાડીએ આવી છું પણ વસંતે હાવ મારા હાટું ગોઠવી જ રાખ્યું કે માંડ હાથમાં આવી, આજ તો ચક્કર મારવા આવી હતી. અને હું ખાસ તમારા બધા માટે જ વાડીએ આવી છું કે તમારે બધાને વાડી જોવી હતી ને કે હું વાવેતર છે ને હું છે ને, તો આજ છે ને તમે જોઈ જ લેજો. જો આ અમારી કેવી સરસની કુંડી છે પાણીની, કેવી તાજી જાય છે જો આ મસ્ત મસ્ત. અને જો આ અમારું વાડીપડામાં જો આ છે ને મજૂર માટે પપ્પાએ બાથરૂમ કરી દીધું હતું નાવા ધોવાનું. જો અહીંયા એની ટાંકી છે, આ બે ટાંકી મજૂરો માટે છે અને અહીંયા એનું બાથરૂમ છે. ને આમ જો પાછળ પાછળ વસંત સેમાક દવા છાંટવા ગયા છે. અને આ વાડી પડું છે એમાં તમે જોવો તો પપૈયા છે, ચીકુ છે, જો ચીકુડી છે, પપૈયા છે. આમાં તો જો બે પોપિયા દેખાય છે હો, થઈ ગયા જો પોપિયા એમ તો અમારે. અને આ પાલક છે જો, અને આમાંય છે હો ભાઈ પોપિયા તો. વાહ, પોપિયા તો છે ઘણાય, શું વાત છે, આટલા બધા પોપિયા થઈ ગયા. ઓહો હો હો, અહીં તો જો હું તો જોતી નથી બાપા રે, આટલા બધા હમણાં આવી નથી તી જોતો ખરી. પોપિયા લૂમે ઝૂમે છે. હવે આમાં તો પોપિયાનું કાચું કરવામાં હાલશે, પોપિયા પાકશે તો એ ખાવામાં હાલશે અને વણેલા ગાંઠિયા કરશું તો એ. અને જો ચીકુ હો ભાઈ, જો જો તમે અમારી વાડીનો નજારો જોઈ લ્યો એક વખત. આ ચીકુડી છે ને એમાં ચીકુ જો ઝીણા ઝીણા થયા. આ ફોદીનો જઈ પાણીપુરી ખાવે ને મારે વસંતને કહેવાનું કે વસંત તમે પાણીપુરી માટે ફોદીનો લેતા આવજો. જો આમાં કાંઈ ઘટે? આપણે આ કોબી એ ઘરની જ છે. જો આમાં મંચુરિયન બનાવવું હોય તો થઈ જાય.
ઘરનું મંચુરિયન બનાવવા માટે જો આરી ઘરની કોબી હોય, પછી હજી તો ગાજર વાવ્યા છે. હાલો બતાવો, હાલો. અને આ લીંબોળી જો, મોસંબી લીંબોળી છે. આમ આ લીંબોળી કોઈ સામાન્ય લીંબોળી નથી, આમાં બહુ મોટા મોટા મોસંબી લીંબુ આવે. અને અમારા ત્રણેય ઘરનું આખા વર્ષનું લીંબુ વાપરીએ ને એટલું અમે સ્ટોરેજ કરી લઈ પાણીનો. કે ખાસિયત એ છે આ લીંબોળીની કે આમાં છે ને તમારું પાણી કડવું નથી થતું એમ. અને આ છે જો ગાજર. ઘટે હવે આમાં મંચુરિયન બનાવવામાં કંઈ ઘટે? ગાજર, કોબી બધું અહીંયા નહીં મળી રહે. જો આટલા વાવી લીધા ગાજર પણ બાપુજી જ ઉપાડી હગે, આ બધા કોઈને ફાવે નહીં ગાજર ઉપાડવાનું. જોવો બે ક્યારા ગાજર વાવ્યા છે ને એ ખાવાના જ હો, બીજું કાંઈ નહીં. ગાજરનું અથાણું કરવું હોય કે એ બધું. હજી એક લીંબોળી, દેશી લીંબોળી અહીંયા છે. આ લીમડો છે જો. અને આ છે અમારી વાય. અને જો સરસ પાકી રીતે બાંધેલી છે જો ફરતી કોર વાયને. અને આ છે અમારી ટાંકી પાણીની, કે આમાંથી પાણી ભરીને અમે ઓયડીમાં અમારી નાઈન છે એ ભરી લઈએ. અને હજી જો આને અહીંયા રીંગણા વાવેલા છે. અને આ છે અમારો જો તમને આ બધા ગોદામ છે અમારા. અહીંયા પપ્પાએ હિંચકો કર્યો જો કંઈક બેસવા હાટુથીને. અને આ ગોદામ છે બધા, અહીંયા મજૂરો રહે છે જો આ ગોદામમાં. અને આ છે ને આ ગોદામ કંઈક ખાસ છે, એનું કારણ છે અહીંયા લોક છે. કોઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તો આ છે ને એ ગોદામ ડુંગળીનો છે, મેળો છે, મેળો ડુંગળીનો મેળો. અને આ તુવેર છે જો, તુવેર બહુ સરસ. અને આ ડુંગળીનો મેળો છે ને આ બધુંય જો અમારે ખેતી સાધન છે આ બધું જો, ઠેસર ને ટ્રેક્ટર ને એવું બધું હોય હાલે બધું. તો મિત્રો તમે મારી વાડી જોઈ લીધી, તમને મારી વાડી જોઈને ખૂબ આનંદ થયો હશે. મને છે ને મારી વાડી જોયેલી હોય ને આ બધી, તમે મારી વાડી જોઈ ને તો મને કમેન્ટ કરજો કમેન્ટ બોક્સમાં કે મારી વાડી કેવી છે, જરૂરથી કહેજો. તમારે વાડી છે એવી અમારી વાડી છે કે તમારે આનાથી સરસ વાડી છે કે તમારે વાડી જ નથી? તો તમે છે ને મને કમેન્ટમાં ખરેખર જરૂરથી કહેજો કે તમારે અમારે છે એવી વાડી છે કે આનાથી સરસ છે, બરાબર? કારણ કે તમારા લોકોની બહુ ઈચ્છા હતી કે તમે મને વાડી બતાવો એમ ઘણા કહેતા હતા મને લાઈવમાં કે તમારે જમીન છે, તમારે વાડી ક્યાં છે, શું છે. તો આજ મેં આખી વાડી તમને બતાવી દીધી અને બહુ સરસ રીતે તમને વર્ણન કરી દીધું મારી વાડીનું. જો કે બહુ સરસ રીતે વર્ણન કરી દીધું છે.
એટલે જો સારું, ચાલો તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પણ હજી એક વાત ભૂલાઈ જાય છે કે જે મેં તમને કાલે કીધું હતું કે હું મંદિરે ગઈ હતી અને મને પ્રસાદીનો ભગવાનના ફૂલ મળ્યા છે, બરોબર છે? કે જે ભગવાન ઘનશ્યામ મહારાજના હાથમાં જે ગજરો હતો ફૂલનો, એ ફૂલનો ગજરો મને કીર્તન ગાયું એટલે જે ત્યાં પૂજારી હોય એને મને આપ્યો છે ને એ ગજરો છે ને મારે છાંટવાનો છે વાડીમાં. તો હાલો હું છાંટી લઉં. અને આ છે અમારી ડુંગળી વાવેલી. મને કહેતા હતા ને બધા પૂછતા હતા શું શું વાવ્યું છે એમ, તો જો આમ નજર પૂગે ત્યાં સુધી ડુંગળી વાવેલી છે. અને આ છે તુવેર, બરોબર છે? તુવેર વાવી છે, ડુંગળી વાવી છે. મને એક તો આવતી ના હોય ને એટલે ખબર ના હોય, આજ મારે પૂછવું પડ્યું આ લસણ છે કે ડુંગળી છે એમ. લ્યો. અને હવે મારે છે ને આ તમે જોવો છો અહીં મેથી, એ મેથી મારે લઈ જવાની છે અહીંથી. મેથી મારા દેરને એના હાટું લઈ જવાની છે. અમારા હાટું તો વસંત લઈ આવ્યા હતા, એટલે હવે મને કહે કે થોડીક આ મેથી છે ને એ. તો સારું ચાલો, તો આજે તો હું વાડીએ આવી છું ને વાડીએ જો અમારી ધાણાદારમાં ચક્કર મારી, પછી તુવેરમાં ચક્કર મારી, આ તુવેર છે, ધાણામાં ચક્કર મારી. અને પછી હવે છે ને હું બાજુવાળાની વાડીએથી આ સરસ મજાના જામફળ લઈ આવી છું, કારણ કે મને જામફળ ભાવે. અને અમારી બાજુમાં જો આવડા આવડા જામફળ છે, તો હું તો વસંતને કહું કે આપણે બાજુવાળાની વાડીએ જઈએ અને પછી ત્યાંથી જામફળ લઈ લઈએ. તો જામફળ લઈ અને હું આવી ગઈ છું મારી વાડીએ. હવે અહીંયા હું ચાકેથી સુધારીને થોડીક વાર બેસી અહીંયા હિંચકે, જો અહીંયા ઝૂલો છે, બરોબર છે, ત્યાં બેસી અને જામફળ ખાઈ લો, બરોબર ને? તો હાલો બધા જામફળ ખાવા. વાડીએ આવીએ તો સમય ક્યાં વયો છે કંઈ ખબર જ ના પડે. તો મને ખૂબ મજા આવી અને મેં તો જો બાજુવાળાની જામફળીમાંથી જામફળ લઈ અને આપણે તો નાસ્તો કરવા માંડ્યા, ભૂખ લાગી ને એટલે. તો સારું ચાલો, કેવો રહ્યો મારો આ વિડીયો એ જરૂરથી કહેજો મને. પવન બહુ છે એટલે બધું સંભળાશે નહીં, બહુ પવન છે આજે વાડીએ પણ એટલે. સારું, તો હું અમારી બીજી વાડીએ પણ ચક્કર મારતી આવું, કારણ કે આવી છું તો અહીંયા બધે જો અહીંયા કપાસ વાવેલો છે, જુઓ તમે દેખાય છે આ કપાસ છે. કપાસમાં પણ સરસ મજાના ગીંડવા આવી ગયા છે. તો ચાલો બીજી વાડીએ પણ જઈ આવીએ, પાછા તો કે દિવસે આવશું. તો સારું ચાલો, આ અમારી બીજી વાડી છે.
જે રસ્તાની થોડીક આ સાઈડ છે, એટલે અમે એક સરખી જ છે પણ વચ્ચે રસ્તો આવે છે. એટલે આ મારી બીજી વાડી છે. તો અહીંયા હું છે ને કેટલો ટાઈમથી આવી નથી ને તો ઓયડીની સાફ કરી નાખું. મજૂર પણ વયા ગયા છે, એટલે બધું ગંધારું હોય તો સાફ થઈ જાય. અને પવન પણ બહુ છે. જો આ મારી બીજી વાડી છે, જોઈ લીધી મિત્રો. અહીંયા પણ પાણીની બધી વ્યવસ્થા છે. જો ટાંકો છે, ટાંકી છે, ઓયડી છે. સારું ચાલો, તો હું અહીંયા શેઠે અમારે જામફળી વાવી છે, તો હું ત્યાં ચક્કર મારવા આવી ગઈ કે અહીંયા ઘઉં વાવ્યા છે. જો અમારે આ વાડી અમારે ઘઉં છે, જોઈ લ્યો, આ વાડી અમારે ઘઉં છે. અને હું આવી છું જામફળ ખાવા માટે, જો હોય ને તો કોઈએ લઈ ના લીધા હોય એમાંથી જામફળ તો હશે, બરોબર ને? ચાલો જોઈએ. હા યાર, જામફળ તો બહુ છે હો, મસ્ત મસ્ત છે. મને તો ખબર નથી, પણ આગળના જામફળ છે ને બહુ ઝીણા છે. મારે એક છે ને ચાખીને જોવું પડે કે કાચા છે કે પાકા, બરોબર છે. જોવો, હું એકાદું ચાખું. જોવો આ રહ્યું જામફળ, પણ આ હજી નાના નાના છે, પણ ગુલાબી જામફળ છે. જોઉં છું હવે, બરોબર છે. સારું ચાલો, તો અમે વાડીએથી શાકભાજી અને જામફળ ને એવું બધું લઈને આવી ગયા, દૂધ ને બધું. તો વાડીના વિડીયામાં તો ઘણું બધું હજી લેવાનું હતું, પણ પછી બહુ વધારે ટાઈમ થઈ જાય એમાં, એટલે શોર્ટમાં વિડીયો બનાવ્યો છે. તો બધા પૂરેપૂરો વિડીયો જોજો અને મને સાથ સહકાર આપજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. સારું ચાલો, અહીંયા હું મારો આ વિડીયો પૂરો કરું છું. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.